Palanpur શહેરમાં ઠેર ઠેર ગરબા મંડળોનું આયોજન કરાયું છે, જેમાં પાર્ટી પ્લોટો તેમજ શેરી ગરબાઓમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમી ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. જેમાં આયોજક પ્રકાશ ચૌધરીએ જણાવ્યું હતું કે પાલનપુર અમદાવાદ હાઈવે પર ઘુમ્મર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. આ ગરબા મહોત્સવમાં ખર્ચને બાદ કરતા નફો થાય તે HIV positive અને અનાથ બાળકોના પાછળ વાપરવામાં આવે છે. તે જ રીતે લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તેવા હેતુસર પાંચમા નોરતે ઘુમ્મર નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ અંગદાન જાગૃતિના બોર્ડ સાથે મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ કોઈ ખેલૈયાને ગરબા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટે પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ MR Barot સહિત પોલીસની ટીમ તેમજ સી ટીમ પણ ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી જોવા મળી હતી.
અને અમને સુધી અમે અહીંયા જ રમીએ છીએ. અહીંયાનો એક્સપિરિયન્સ બહુ જ સરસ છે. હું તો સ્પેશિયલ પાટણથી અહીંયા આવ્યો છું, તો thank you.
અમે છેલ્લા 4 દિવસથી ઘુમર નવરાત્રિ મહોત્સવમાં આવી રહ્યા છીએ, જેમાં અમે દરરોજ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવીએ છીએ અને માતાજીના ગરબા રમવાનો એટલો આનંદ થાય છે કે હજુ પણ આ નવરાત્રિની અંદર, ઘુમર નવરાત્રિ મહોત્સવની અંદર જેટલા પણ ખેલૈયાઓ છે એ અહીંયા આગળ આવે અને અહીંયા આગળ માતાજીના ગરબાનો લાભ લે. અમને ચોક્કસથી તમને સારું લાગશે. જય માતાજી.
આજે માતાજીના ચોથા નોરતા નિમિત્તે ખેલૈયાઓ આનંદથી ગરબા ઘૂમી રહ્યા છે. આ ગરબામાં પોલીસ પ્રશાસન તરફથી અમને સી ટીમ પણ મળેલ છે. સી ટીમ અહીંયા ખેલૈયાઓ સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમતા હોય છે, તો પોલીસ પ્રશાસનનો બી ખૂબ જ સપોર્ટ અમને લોકો ખેલૈયાઓને મળી રહ્યો છે. એ બદલ પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.